દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં આપઘાતની ઘટના વચ્ચે યુવતીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, તો પૂર્વ પ્રેમી મળવા આવ્યા બાદ યુવતીએ આપઘાત કર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ભેસ્તાન ખાતે આવેલ બાલકૃષ્ણ સોસાયટીમાં રહેતી યુવતીએ આપઘાત કરી લીધો હતો. પરમજીત મોહકમ પાસવાન નામ, મૂળ યુપીની અને હાલ ભેસ્તાનની બાલકૃષ્ણ સોસાયટીમાં રહેતી હતી, જેણીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે લાશનો કબજો લઈ તપાસ કરતા પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું હતું કે મૃતક યુવતીનો પૂર્વ પ્રેમી ઓફિસર અંસારી 20 દિવસ પહેલા મળવા આવ્યો હતો અને તેઓ વચ્ચે ઝઘડો થતા યુવતીએ આપઘાત કર્યો છે. હાલ તો આ મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.